હવે નિષ્ક્રિય વાયુ, એમના રાસાયણિક ગુણધર્મો. ભૌતિક ગુણધર્મોમાં તો કંઈ હોતું નથી. નિષ્ક્રિય વાયુઓ છે, રંગવિહીન, વાસવિહીન, સ્વાદવિહીન વાયુઓ છે. વધુમાં આ જે નિષ્ક્રિય વાયુઓ કે જે અન્ય તત્વો સાથે સંયોજાતા નથી અને માટે આ જે નિષ્ક્રિય વાયુઓ હોય એમાં ઉત્કલન બિંદુ એમના થોડા નીચા અને સામાન્ય રીતે હિલિયમનું ઉત્કલન બિંદુ સૌથી નીચું ચાર પોઈન્ટ બે કેલ્વિન જેટલું નીચું હોય છે અને પ્રયોગશાળાની અંદર સૌથી વધુ સામાન્ય રીતે હિલિયમ વપરાતું હોય, જે કાચ, રબર, પ્લાસ્ટિક આ બધાના પ્રસરણ થવાનો ગુણધર્મ ધરાવતું હોય છે. તો આમ તો જાણ માટે છે, પણ એક આ યાદ રાખવાનું કે કાચ, રબર અને પ્લાસ્ટિક એમાં પ્રસરણ માટે કયા વાયુનો ઉપયોગ થાય? તો હિલિયમ વાયુનો. હવે એમના રાસાયણિક ગુણધર્મો, તો ભૌતિક ગુણધર્મો વાંચી લેશો ખાલી. એમાં બે શબ્દો છે કે એક તો હિલિયમ, એનું ઉત્કલન બિંદુ ચાર પોઈન્ટ બે કેલ્વિન અને કાચ, રબર અને પ્લાસ્ટિકમાં પ્રસરણ પામવાનો ગુણધર્મ ધરાવતું હોય છે. હવે રાસાયણિક ગુણધર્મો. હવે નિષ્ક્રિય વાયુઓ જેમાં હિલિયમ સિવાયના તત્વો જેમાં ઇલેક્ટ્રોનનું અષ્ટક પૂર્ણ ભરાયેલું છે અને બાહ્યતમ સંયોજકતા કક્ષા ઇલેક્ટ્રોનનું અષ્ટક પૂર્ણ, માટે તેમની પ્રતિક્રિયાત્મકતા સૌથી ઓછી હોય છે. તો નિષ્ક્રિય વાયુઓની પ્રતિક્રિયાત્મકતા એક તો સૌથી ઓછી, જેનું કારણ તો કે જેમાં હિલિયમ સિવાયના વાયુઓ છે એમનો સંયોજકતા કોષ સંપૂર્ણપણે ભરાયેલો, તેમની પ્રતિક્રિયાત્મકતા ઓછી હોવાનું કારણ હિલિયમ સિવાયના ઉમદા વાયુઓની સંયોજકતા કોષ N H two N P six અષ્ટક એમનું પૂર્ણ. વધુમાં નિષ્ક્રિય વાયુઓની વિદ્યુત ઋણતા, આયનીકરણ એન્થાલ્પી વધુ અને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય કેવું છે? ધન. એટલે કે ઊંચી આયનીકરણ એન્થાલ્પી ધરાવે છે અને ધન ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ધરાવે છે. આયનીકરણ એન્થાલ્પી ઊંચી, તમને ખબર છે કે બધાની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ઋણ, ફક્ત નિષ્ક્રિય વાયુઓની જ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ધન હોય છે.
એનું કારણ પણ તમને ખબર હોય અગિયાર સાયન્સ પ્રમાણે કે એમનું અષ્ટક પૂરેપૂરું ભરાઈ ગયેલું હોય, એટલે નવો દાખલ થતો ઇલેક્ટ્રોન નવી કક્ષામાં દાખલ થાય અને નવી કક્ષામાં ઇલેક્ટ્રોન દાખલ થાય એટલે તેની ઉષ્માની જરૂર પડે અને માટે એ નવી કક્ષામાં જ ઇલેક્ટ્રોન દાખલ થતો હોવાથી જ એની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ધન હોય છે. હવે ત્યાર પછી ઇતિહાસની વાત કરીએ તો સૌ પ્રથમ ઓગણીસો ને બાસઠ એમાં નીલ બાર્ટલેટ નામનો આ વૈજ્ઞાનિક હતો, બ્રિટિશ રસાયણ વૈજ્ઞાનિક. આ નીલ બાર્ટલેટ નામના બ્રિટિશ રસાયણ વૈજ્ઞાનીએ સૌ પ્રથમ લાલ રંગનું સંયોજન બનાવેલું. અને લાલ રંગનું સંયોજન કોનું હતું? ઓક્સિજનનું, O two P T F six. આવું લાલ રંગનું સંયોજન ઓક્સિજનનું બનાવેલું. પણ ત્યાર પછી ઓક્સિજન અને ઝેનોન આ બંનેની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી લગભગ સરખી હતી અને બંનેની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી સરખી હોવાથી નીલ બાર્ટલેટે નિષ્ક્રિય વાયુઓનું પ્રથમ સંયોજન આ જ રીતનું O two ના બદલે ઝેનોનનું P T F six સાથેનું સૌ પ્રથમ એ પણ લાલ રંગનું સંયોજન બનાવ્યું, જેમાં ઝેનોન અને P T F six બંને મિશ્ર કર્યા અને લાલ રંગનું સંયોજન નિષ્ક્રિય વાયુઓનું બન્યું X P T F six. તો આવી રીતે આ એક પહેલામાં પહેલું નિષ્ક્રિય વાયુઓનું સંયોજન કયું? તો કે X P T F six. અને ત્યાર પછી તો એ ઝેનોનને ફ્લોરિન અને ઓક્સિજન એ બંને સાથે મિશ્ર કરીને તેના અનેક સંયોજનો બનાવ્યા. રેડોન અરે કે ઝેનોન પછી ક્રિપ્ટોન, ક્રિપ્ટોનનું પણ બહુ સંયોજન શક્ય નથી, એટલે ક્રિપ્ટોનમાં K R F six અને રેડોનમાં આર એન એફ ટુ આવા પણ સંયોજનો શક્ય બન્યા. પણ હિલિયમ, નિયોન, આર્ગોનના આવા સંયોજનો જાણીતા નથી. સૌથી વધુ નિષ્ક્રિયમાં ઝેનોનના સંયોજનો પ્રાપ્ત થઈ શક્યા, જેમાં ઝેનોન એના ફ્લોરિન અને ઓક્સિજન સાથેના સંયોજનો. હવે ઝેનોનના જુદા જુદા સંયોજનો.
હવે ઝેનોનના સંયોજનો બે પ્રકારના હોય. હમણાં આપણે કહ્યું કે ઝેનોન એ ઓક્સિજન અને ફ્લોરિન એ બંને સાથે જુદા જુદા સંયોજનો બનાવે. એ સંયોજનો કેવા હોય? તો કે દ્વિઅણુ તરીકે હોય, જેમાં જુદી જુદી પરિસ્થિતિ પ્રમાણે જુદા જુદા ઝેનોનના ફ્લોરાઇડ અને ઓક્સિજન યુક્ત ઓક્સાઇડ સંયોજનો શક્ય બને. તો સૌ પ્રથમ ઝેનોનના ફ્લોરાઇડ સંયોજન, ત્રણ માર્ક્સની થિયરી પણ છે, તો કહી શકાય કે ઝેનોન જુદી જુદી પરિસ્થિતિ છે, એ જુદી જુદી પરિસ્થિતિમાં દ્વિઅંગી સંયોજનો જેવા કે Xe F two, Xe F four અને Xe F six બનાવે છે. તો ઝેનોન એની જુદી જુદી પરિસ્થિતિ હોય, જુદા જુદા પ્રમાણ હોય, તો એમાં આવા દ્વિઅંગી સંયોજનો બનાવે, જેમાં સૌ પ્રથમ Xe વત્તા F two, જે બંનેમાં ઝેનોન Xe છે એનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું, તો Xe નું પ્રમાણ વધુ. હવે આ બંનેના મિશ્રણને છસો ને તોતેર કેલ્વિન તાપમાને અને સાત બાર દબાણે તમે મિશ્ર કરો તો એમાંથી X E F two પ્રાપ્ત થાય. પરંતુ ઝેનોન ગેસ, ફ્લોરિન ગેસ, આ બંને ગેસ ગેસમાંથી X E F two આપણને સોલિડ સ્ટેટમાં પ્રાપ્ત થઈ શકે છે. ત્યાર પછી Xe plus two F two, જેમાં બંનેનું પ્રમાણ એક જેમ પાંચનું હોય. એક જેમ પાંચનું પ્રમાણ લઈને તેમને આઠસો તોતેર કેલ્વિન તાપમાને અને એક બાર દબાણે ગરમ કરો તો એમાંથી X E F four પ્રાપ્ત થઈ શકે. અહીંયા પણ બંને ગેસમાંથી તમને X E F six solid સ્ટેટમાં પ્રાપ્ત થાય. ત્યારબાદ Xe plus three F two, પ્રમાણ કેવું? તો કે એક જેમ વીસનું પ્રમાણ લેવામાં આવે અને એ બંનેના મિશ્રણને પાંચસો તોતેર કેલ્વિન તાપમાને સાહીઠ થી સિત્તેર બાર દબાણે ગરમ કરો તો એમાંથી X E F six તમને સોલિડ સ્ટેટમાં પ્રાપ્ત થઈ શકે છે. તો આવી રીતે પ્રમાણ જુદું જુદું, પરિસ્થિતિ જુદી, તો જુદી જુદી નિપજો પ્રાપ્ત થાય. આમાં ઝેનોનનું પ્રમાણ વધુ, પછી એક જેમ પાંચનું પ્રમાણ, એક જેમ વીસનું પ્રમાણ. પરિસ્થિતિમાં છસો તોતેર, આઠસો તોતેર, પાંચસો તોતેર તાપમાન થયું, દબાણ સાત બાર, એક બાર, સાહીઠ થી સિત્તેર બાર. વધુમાં X E F four માંથી પણ X E F six તમે બનાવી શકો છો. આપણે કહી શકીએ કે અહીંયા X E F four, આ X E F four ને O two F two oxygen monofluoride સાથે એકસો ને તેતાલીસ કેલ્વિન તાપમાને તમે ગરમ કરો તો એ ગરમ કરતા પણ તમને X E F six છે એ પ્રાપ્ત થાય છે. તો આ બંનેને તમે ગરમ કરો તો પણ X E F six પ્રાપ્ત થઈ શકે. તો X E F six ની બનાવટમાં X E F four વત્તા O two F two એ બંનેને એકસો ને તેતાલીસ કેલ્વિન તાપમાને ગરમ કરતા F two ખાલી આમાં એડ થાય, X E F six વત્તા ઓક્સિજન છૂટો. તો આવી રીતે ઝેનોનના ફ્લોરાઇડ સંયોજનો એમની બનાવટ થઈ ગઈ. તો ઝેનોનના ફ્લોરાઇડ સંયોજનો ચાર રીતે આપણે બનાવી શકીએ છીએ. હવે ત્યાર પછી એમના ગુણધર્મો એમની વાત કરીએ તો આ ગુણધર્મોની અંદર ઝેનોનના ફ્લોરાઇડ સંયોજનો એમના ગુણધર્મોમાં પહેલો ગુણધર્મ કે ઝેનોનના આ જે ફ્લોરાઇડ સંયોજનો છે, આ બધા જ સંયોજનો હોય કેવા? તો કે રંગવિહીન હોય, રંગવિહીન અને સ્ફટિકમય હોય. તો રંગવિહીન સ્ફટિકમય ઘન પદાર્થ છે. ત્યાર પછીનો બીજો ગુણધર્મ કે ફ્લોરાઇડ સંયોજનો બધા સોલિડ સ્ટેટમાં, પણ જો તાપમાન બસો અઠ્ઠાણું કેલ્વિન થઈ જાય તો એમનું ઉર્ધ્વપાતન એટલે ઘનમાંથી સીધા વાયુમાં ફેરવાઈ જાય. તો આ ઝેનોનના ફ્લોરાઇડ સંયોજનો છે જેમનું બસો ને અઠ્ઠાણું કેલ્વિન તાપમાન કરવામાં આવે તો બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને ઉર્ધ્વ પાતન એટલે કે સબ્લિમેશન થાય છે. એટલે કે બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને એમનું ઘનમાંથી સીધું વાયુમાં રૂપાંતરણ સબ્લિમેશન થઈ શકે. ત્રીજો પોઈન્ટ કે આ ઝેનોનના ફ્લોરાઇડ સંયોજનો એટલે પ્રબળ ફ્લોરિનેટિંગ એજન્ટ તરીકે વર્તે છે. એટલે ફ્લોરિનેશન કરવું હોય તો કોઈ પણ પદાર્થોનું ફ્લોરિનેશન કરવા ફ્લોરિનેટિંગ કરતા અથવા તો ફ્લોરિનેશન કરતા તરીકે પણ વર્તે, એટલે ફ્લોરિનેટિંગ એજન્ટ તરીકે પણ વર્તે છે. ત્યાર પછી આ જે ઝેનોનના ફ્લોરાઇડ સંયોજનો છે તેઓ પાણીમાં પણ દ્રાવ્ય થાય, પણ પાણીમાં કેવા હોય? અલ્પ દ્રાવ્ય થાય. અને પાણીમાં દ્રાવ્ય થાય તો લખી શકાય છે કે O two, આપણે ઝેનોનના ફ્લોરાઇડમાં X C F two, આ X C F two ને તમે પાણીમાં ઉમેરો તો એમાં ઝેનોન વાયુ છૂટો, આ બંનેમાંથી H F સંયોજન છૂટું અને ઓક્સિજન O two પણ છૂટો પડે. બે ઓક્સિજન હોવાથી બે, ચાર હાઇડ્રોજન, ચાર ફ્લોરિન, તો અહીંયા આગળ લખી નાખીએ ટુ એક્સ. તો આવી રીતે ફ્લોરિન આપણે ઝેનોનના ફ્લોરાઇડ સંયોજનો એમના ચાર ભૌતિક ગુણધર્મો આપણે કહી શકીએ કે જેમાં ઝેનોનના ફ્લોરાઇડ સંયોજનો કેવા? તો કે રંગવિહીન સ્ફટિકમય ઘન પદાર્થ તરીકે વર્તે, બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને તેમનું ઉર્ધ્વપાતન એટલે સબ્લિમેશન થાય. તેઓ પ્રબળ ફ્લોરિનેટિંગ એજન્ટ એટલે કે ફ્લોરિનેશન કરતા તરીકે પણ વર્તે છે. અને ત્યાર પછીનો ગુણધર્મ કે પાણી સાથે જળ વિભાજન પામે અને એમાંથી આવા સંયોજનો છે એ છૂટા પડે છે. તો અહીંયા આગળ તેઓ પાણીમાં પણ દ્રાવ્ય થઈ શકે છે અને પાણીમાં દ્રાવ્ય થાય અને આ રીતના આ પ્રક્રિયા શક્ય બને છે. હવે એના ગુણધર્મો પછી બંધારણની વાત કરીએ તો તો ઝેનોનના ફ્લોરાઇડ આ જે સંયોજનો છે એમના બંધારણ, પણ એનો આધાર શાના ઉપર છે? તો V S P R, વેસ્પર સિદ્ધાંત. તો અગિયારમા સાયન્સનો વેસ્પર સિદ્ધાંત એટલે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચે અપાકર્ષણનો સિદ્ધાંત. તો વેસ્પર સિદ્ધાંત અનુસાર તેમના જે બંધારણ છે એ બંધારણ નીચે મુજબ.
જેમાં સૌ પ્રથમ X E F two. આ X E F two જેનું બંધારણ કેવું? તો કે આમાં તો તમને ખબર પડે કે X E F two નો આકાર રેખીય, એમાં સંકરણ રેખીયમાં કેવું હોય? S P. તો આ રેખીય પ્રકારનો આકાર હોય. બંધારણ દોરીએ તો ઝેનોન એની બે બાજુ બે F ગોઠવાઈ જાય. આ X E F two થયું. હવે ઝેનોન જેમાં આઠમો સમૂહ, બારમી કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન, આઠમાંથી બે ઇલેક્ટ્રોન બંધમાં, તો બાકી રહેશે એની પાસે ત્રણ અબંધકારક યુગ્મ. ત્યાર પછી આવે X E F four. X E F four જેનો આકાર કેવો છે? તો કે સમચોરસ. એનો આકાર સમચોરસ જેવો થઈ શકે. તો આ X E F four, X E ની આજુબાજુ આવા ચાર F ગોઠવાય અને ચાર F ગોઠવાઈને સમચોરસ આકાર પ્રાપ્ત થઈ શકે છે. એટલે X E F four એમાં સમચોરસ. એમાં પણ તમે ચાર બંધ છે ને, X E ના ચાર બંધ જેમાં ચાર ઇલેક્ટ્રોન હોય એ ચાર બંધમાં વપરાતા હોય. તો X E F four જેના ચાર ઇલેક્ટ્રોન ચાર બંધમાં વપરાય, તો બાકી શું રહે? તો બીજા બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મો. તો આપણે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મો છે એ પણ વ્યવસ્થિત બતાવી શકીએ કે આ જે X E F two જેનો આકાર રેખીય, રેખીયની અંદર આપણે કહ્યું કે ઝેનોન X E છે, એ X E ની આજુબાજુ આ બે F તમે મૂક્યા, પણ ત્યાર પછી આઠમો સમૂહ આઠ ઇલેક્ટ્રોનમાંથી બે બંધમાં ગયા તો બાકી રહ્યા છ, એટલે કે ત્રણ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. ત્યાર પછી છે બીજું કે X E F four. X E F four જેનો આકાર કેવો? તો કે સમચોરસ હોય. સમચોરસ એનો આકાર, તો એમાં પણ X E ની આજુબાજુ ચોરસના ચાર ખૂણા ઉપર ચાર F ગોઠવાય. ચોરસના ચાર ખૂણા ઉપર ચાર F ગોઠવાયા, પણ આઠમાંથી ચાર ઇલેક્ટ્રોન બંધમાં, બાકીના ચાર ઇલેક્ટ્રોન બંધમાં ભાગ લેતા નથી. એટલે કે X E F four માં બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. ત્યાર પછી X E F six. હવે X E F six એમાં વેસ્પર સિદ્ધાંત અનુસાર વિકૃત અષ્ટફલકીય આકાર હોય છે. તેનો આકાર અષ્ટફલકીય ખરો, પણ કેવો? વિકૃત. કેમ કે એમાં એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. હવે X E F six નો આકાર વિકૃત અષ્ટફલકીય, જેમાં Xe આજુબાજુ ચોરસના ચાર ખૂણા ઉપર ચાર F, એક F ઉપર, એક F નીચે, પણ એમાં એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, માટે ઉપર નીચેના F સીધા ના હોય, એનો આકાર થોડો કેવો બની જાય છે? વિકૃત. તો એના આધારે આપણે કહી શકીએ કે તેનો આકાર જે છે એ વિકૃત અષ્ટફલકીય થઈ શકે છે. પણ એના માટે જવાબદાર કોણ? તો કે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ થઈ શકે. અને એની અવસ્થા પણ કેવી હોય? વાયુ. એટલે X E F six એ વાયુ અવસ્થામાં વિકૃત અષ્ટફલકીય આકાર છે એ ધરાવે છે. તો આવી રીતે એના આકારોની આપણે વાત થઈ ગઈ. તો અહીંયા સુધી ઝેનોન એના ફ્લોરાઇડ સંયોજનો થયા કે સૌ પ્રથમ ઝેનોનના ત્રણ ફ્લોરાઇડ સંયોજનો, એમની બનાવટ આવી ગઈ, પછી એમના ગુણધર્મો અને ત્યાર પછી એમના બંધારણ એની વાત થઈ. હવે ત્યારબાદ આજે ઝેનોનના ફ્લોરાઇડ સંયોજનો છે, એ ઝેનોનના ફ્લોરાઇડ સંયોજનો એની પ્રક્રિયાઓની વાત કરીએ તો સામાન્ય રીતે આ ઝેનોન એના ફ્લોરાઇડ સંયોજનો એ ઝેનોન ના ફ્લોરાઇડ સંયોજનો એમની ફ્લોરાઇડ આયન ગ્રાહી સાથે પ્રક્રિયા કરો. તો ફ્લોરાઇડ આયન ગ્રાહી સાથે તમે પ્રક્રિયા કરો અને એ પ્રક્રિયાથી શું બને? તો પોતે ફ્લોરાઇડનું દાન કરે અને એ પ્રક્રિયાથી કેટાયન, કેટાયન એટલે ધનાયન બનાવે છે. તો ઝેનોનના ફ્લોરાઇડ સંયોજનોની ફ્લોરાઇડ આયન ગ્રાહી સાથે તમે પ્રક્રિયા કરો, જેમ કે આપણે લખીએ છીએ X E F two વત્તા P F five. આ P F five જે ફ્લોરાઇડ આયન ગ્રાહી છે, એ બંને ફ્લોરાઇડ આયન ગ્રાહી હોવાથી આ X E F two માંથી એક F minus મેળવે, એ મેળવે તો X E F two માંથી એક F ગયો X E F, આ F minus નું દાન કરે, ગુમાવીને કેવો બને? પ્લસ. અને P F five એક F મેળવી અને કેવો બને? માઇનસ બની શકે. આવી જ રીતે X E F four વત્તા S B F five. આ પણ ફ્લોરાઇડ આયન ગ્રાહી તરીકે વર્તે. આ પણ એને એક F નું દાન કરે તો બને શું? X E F three. F minus નું દાન કરે અને બને કેવો? પ્લસ. આ F minus મેળવે અને F minus મેળવીને S B F five માંથી S B F six minus પ્રાપ્ત થઈ શકે છે. હવે ત્યાર પછી આનાથી ઊંધું કે જેમાં ફ્લોરાઇડ આયન ગ્રાહીના બદલે આપણે કહી શકીએ કે તેઓ ફ્લોરાઇડ આયન દાતા સાથે પ્રક્રિયા કરે અને એ પ્રક્રિયા કરીને એનાયન બનાવે છે. તો એની સાથે પ્રક્રિયા કરીને એનાયન બનાવે, જેમ કે X E F six વત્તા M F. આ M F છે, જ્યાં M એટલે શું? તો M એટલે આલ્કલી ધાતુઓ, સોડિયમ, પોટેશિયમ, રૂબિડિયમ વગેરે. તો આ જે છે એ ફ્લોરાઇડ આયન દાતા તરીકે વર્તે, એ આને F માઇનસનું દાન કરે. આ ફ્લોરાઇડ આયન દાતા તરીકે વર્તે, આ F minus ગુમાવીને શું બને? M plus. આ F minus મેળવે તો એમાંથી શું બને? તો કે X E F six હતા ને એક F મેળવ્યો, X E F seven minus one. એટલે કે પોતે ફ્લોરાઇડ આયન દાતા સાથે પ્રક્રિયા કરે, ઋણ બને એનાયન. આ ફ્લોરાઇડ આયન ગ્રાહી સાથે પ્રક્રિયા કરે, F માઇનસનું દાન કરે, પોતે કેટાયન તરીકે વર્તે છે. તો આવી રીતે આ ઝેનોન એના ફ્લોરાઇડ સંયોજનો એમની પ્રક્રિયાઓ થઈ ગઈ કે ફ્લોરાઇડ આયન દાતા, ફ્લોરાઇડ આયન ગ્રાહી, એની સાથે પ્રક્રિયા. તો આની સાથે આપણો આ જે ટોપિક છે ઝેનોનના ફ્લોરાઇડ સંયોજનો એ પૂર્ણ થયો છે.